માંડવી તાલુકાના નાના ભાડિયા ગામે સગા ભાઈએ પરિણીત બહેનને છરીના ઘા માર્યા, બહેન બેભાન હાલતમાં.
મોડી રાત સુધી ઘર બહાર રખડતા ભટકતા રહેતા ભાઈને ઠપકો આપવો એક બહેનને ભારે પડી ગયો હતો, કારણ કે બહેનના ઠપકાથી રોષે ભરાઈને સગા ભાઈએ તેના પર છરી વડે હુમલો કર્યો હતો. ઘટના છે માંડવી તાલુકાના નાના ભાડિયા ગામની. સિદ્દીક ઇબ્રાહિમ સંઘારે માંડવી પોલીસ મથકે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું કે તે તેમની પત્ની મુસરત અને સાળા આબિદ સાથે રહે છે. તેમનો સાળો આબિદ છૂટક મજૂરી કરે છે. આબિદ મોડી રાત સુધી રખડતો ભટકતો રહે છે. ગઈકાલે પણ તે મધરાતે એક વાગે ઘરે આવ્યો હતો, જેથી તેની બેન મુસરતે તેને ઠપકો આપતા તે રોષે ભરાયો હતો. રોષે ભરાયેલા મુસરતે રસોડામાં ગેસ લીક થાય છે તેમ કહી મધરાત્રે બેનને ઘર બહાર આંગણામાં બોલાવી હતી. બેન બહાર આવતા જ ભાઈ છરી સાથે તેના પર તૂટી પડ્યો હતો. આબિદે તેની બેનને પેટમાં ડાબી બાજુ, ડાબા કાંડા, ગળાના ભાગે છરીના ઘા મારી ઘાયલ કરી છે. પોલીસે આરોપીને રાઉન્ડ અપ કરી લીધો છે. મુસરત હાલ બેભાન હાલતમાં હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ મુસરત કોલકાતા બાજુની વતની છે અને લગ્ન થયા બાદ તે તેના ભાઈને સાથે લઈને આવી હતી. ઘટનાની તપાસ માંડવીના પોલીસ ઇન્સ્પેક્ટર એમ જે જલુ કરી રહ્યા છે.
ભલે ભાઈ ભા ભાઈ વળ્યા ને એ વચી ચાકો જો ભા સગો આવી મારે એ ભાઈ ચોથી અહીં રાત ચોલો રખડો ટાણે ઘરે વાજીએ ચલો કમ ચાલ્યા વઞો એના કરે ٻيو કી ન હો ઘર में ॿियो त કી હાણ પાછા त हो न की નવી એની કે ભૂખ. મારે ચાકો મારે હાથ में મારે નરી મારે મોઠે તો મારે ફરિયાદ મટે દવાખાને મટે.
હાર્દિક આમંત્રણ. શ્રી કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા આયોજિત શ્રી રાજપૂત ક્ષત્રિય સમાજ રત્ન એવોર્ડ બે હજાર ઓગણીસ સમગ્ર કચ્છ, ગુજરાત અને સૌરાષ્ટ્રભરમાં ક્ષત્રિય સમાજમાં નામના મેળવી સમાજના ભાઈઓને પ્રેરણાદાયી દાયિત્વ નિભાવવા બદલ કચ્છ જિલ્લાના તમામ તાલુકાના પ્રમુખશ્રીઓ અને સમગ્ર કચ્છ જિલ્લાના સમાજના ભાઈઓ તરફથી સન્માનીય શ્રી વિરેન્દ્રસિંહ બી જાડેજાને સમાજ રત્ન એવોર્ડ બે હજાર ઓગણીસ અર્પણ કરવા માટેનું ભવ્ય કાર્યક્રમ કચ્છ જિલ્લાના મુન્દ્રા તાલુકા મધ્યે રાખવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં આપ સૌને સમાજના ભાઈઓ બહેનોને બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેવા હાર્દિક નિમંત્રણ છે. તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ઓગણીસ રવિવાર, સવારે દસ કલાકે. સ્થળ આશાપુરા ધામ, ભગવાન મહાવીર અહિંસા ધામની બાજુમાં, પ્રાગપર ચાર રસ્તા, મુન્દ્રા, કચ્છ. નિમંત્રક શ્રી દિલાવરસિંહ બાપુભા જાડેજા, કન્વીનર શ્રી શ્રી કચ્છ રાજપૂત ક્ષત્રિય સમાજ રત્ન એવોર્ડ સમિતિ એવં કચ્છ જિલ્લાના સર્વે તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખશ્રીઓ તથા મુન્દ્રા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજના સર્વે ટ્રસ્ટીઓ. ભુજ શહેરનું ખ્યાતનામ અને લોકપ્રિય બ્યુટી પાર્લર અને ટ્રેનિંગ સેન્ટર એટલે ફેરીલેન્ડ. સ્ત્રીઓની સૌથી પ્રિય વાત એટલે સુંદર દેખાવું અને આપના આ સપનાને ફેરીલેન્ડ સાચું બનાવી આપે છે. અહીં દરેક જાતની સ્કિન ટ્રીટમેન્ટ જેમ કે bleach, facial, wax, manicure, pedicure તેમજ થ્રેડિંગ, એડવાન્સ હેરકટ, હેર ટ્રીટમેન્ટમાં રિબોન્ડિંગ, સ્મૂથનિંગ, કેરાબોન્ડિંગ, કેરાટીનની સુવિધા તેમજ bridal makeup, airbrush makeup અને સાઇડર મેકઅપ કરી આપવામાં આવશે. અહીં ટ્રેનિંગ સેન્ટર પણ કાર્યરત છે. તો નોંધી લેશો અમારું સરનામું: વીસ એ બેન્કર્સ કોલોની, વિરામ હોટલની સામે, જ્યુબિલી ગ્રાઉન્ડ, ભુજ, કચ્છ. જિજ્ઞા ગાંધી અઠ્ઠાણું બસો છપ્પન બાવીસ જીરો પંચોતેર, વંદના ગાંધી અઠ્ઠાણું સાતસો ચોરાણું અડસઠ પાંચસો છત્રીસ.